નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે SPC સ્ટુડન્ટ પરેડ તેમજ ફાયર અવેરનેસ કાર્યક્રમ યોજાયો. ધારી તાલુકાના ગોપાલગ્રામ મુકામે આવેલ શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે ચલાલા પોલીસ દ્વારા પોલીસ કમિશનર વિપુલભાઈ રાઠોડ તેમજ પોલીસ કમિશનર શહેનાઝબેન દ્વારા SPC પરેડ કરવામાં આવી. તેમજ Fire and Emergency Service Amreli દ્વારા શાળાના અંદાજિત એકસો પચાસ વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થિનીઓને ફાયર ટીમ અમરેલી દ્વારા ફાયર અવેરનેસની ટ્રેનિંગ આપવામાં આવેલ, જેમાં વિદ્યાર્થીઓને આગની ઘટના બને ત્યારે શું પગલાં લેવા તથા પોતાનો અને પોતાના સાથીઓનો બચાવ કઈ રીતે કરવો તેમજ વિવિધ આપદા દરમિયાન શું કરવું અને શું ના કરવું જેવા વિવિધ પ્રશ્નો વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
તો જ્યારે પણ એવી જગ્યાએ પગ અથડાવાના ચાન્સીસ હોય અથવા ઉપરથી કોઈ વસ્તુ પડવાના ચાન્સીસ હોય, તો જ્યારે બૂટ ઉપર પડશે તો અમારા જે પગ છે એને કોઈ પણ નુકસાન થશે નહીં, જેના માટેથી શૂઝ આપેલા હોય છે. ત્યાર પછી આગળ વધીએ તો તમારી કલમ તમારો હથિયાર છે, રાઈટ? તમારા ટીચર્સ છે એમની કલમ શું છે? મેડમની છે, સરની છે, એમની કલમ એ છે હથિયાર છે. જો રિઝલ્ટ ટાઈમે કલમ સારી હાલે, જેવું તમારું રિપ્રેઝન્ટેશન હોય, જેવું તમારું પ્રેઝન્ટેશન હોય, એ રીતનું તમારી કલમ ચાલતી હોય મેડમની, તો એમનો એ હથિયાર છે. એનાથી આપણે સીધા રહીએ ને. નાના હતા ત્યારે બધા તોફાની જ હોય, હું પણ હતો, પણ એ કલમથી બીતા. એક્ઝામ આવવાના ટાઈમ હોય ત્યારે બીક લાગે કે આપણે જે કાંડ કર્યા છે એ રિઝલ્ટમાં ન દેખાય તો સારું. તો એમ જેમ હથિયાર છે મેડમનું પેન, એવી રીતના અમારું હથિયાર છે ફાયરમેન એક્સ. શું છે? દરેક જગ્યાએ આનો ઉપયોગ અમે કરીએ. સપોઝ કોઈ એવી જગ્યાએ ગયા છીએ કે જ્યાં ઘરમાં આગ લાગી છે, ઘરમાં ફાયર ફાઇટિંગ કરવું છે, અમે ગયા છીએ ત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ સાથમાં હોય છે અને સાથે પીજીવીસીએલની ગાડી હોય છે, ઇલેક્ટ્રિક સપ્લાયની. અમે પહોંચીએ પહેલાં એનું કોર્ડન થઈ ગયેલું હોય છે અને પીજીવીસીએલે લાઇટ કટ કરી નાખેલી હોય છે. પણ અમારા સેફ્ટી માટે જ્યારે મીટરમાંથી જે ઘરમાં લાઇન જાય છે એવા સમયે અમે આગળનો ઉપયોગ કરી અને મીટરમાંથી લાઇન કાપી નાખીએ છીએ. શું કામ હે? કે જો કોઈ માણસ ત્યાં ચેન્જ થયો અને એને ફીડર ચાલુ કરી દીધું અને અમે ફાયર ફાઇટિંગ ચાલુ કરીએ છીએ, અમારી સાથે પોલીસ કર્મીઓ હોય છે, એકસો આઠની ટીમ હોય છે, હવે કેટલા લોકોના જીવ જોખમમાં, રાઈટ? તો એના માટે શું કરીએ, અમે આગળનો ભાગનો ઉપયોગ કરી અને જે ઇલેક્ટ્રિક સપ્લાય જે મીટરમાંથી મેન મેન મીટરમાંથી જે આવે છે ત્યાંથી ઘરમાં જાય છે, એ મીટરમાંથી કનેક્શન કટ કરી નાખીએ છીએ. ત્યાર પછી કોઈ એવી જગ્યાએ અમે રેસ્ક્યુ કામગીરીમાં ગયા કે કોઈ તળાવમાં કે એવા એવી જગ્યાએ ગયા, ધારીમાં હમણાં મગર દેખાણી હતી, ખબર, ધારી ખોડિયાર ડેમમાં. તો હવે એવા જગ્યાએ અમારે અવારનવાર જવાનું હોય છે, કોઈ પણ માણસ ત્યાં ડૂબતો હોય, નાવા ગયા હોય તો એવી જગ્યાએ અમે ગયા હોય અને અમે બચાવવા ગયા છીએ અને મગર આવી ગઈ તો શું કરવાનું?
રાઈટ? તો એવા સમય દરમિયાન અમારી પાસે એક તીક્ષ્ણ ભાગ હોય છે, જેનું ખૂબ જ તીક્ષ્ણ હોય છે, જેનો ઉપયોગ અમે અમારી સેફ્ટી માટે, અમારા રક્ષણ માટે, નહીં કે સામેવાળાને મારવા માટે, કોઈ જીવને મારવા માટે નહીં, પણ પોતાની સેફ્ટી હશે તો અમે બીજાને બચાવશું, તો એના માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. અને જ્યારે ઇલેક્ટ્રિક સપ્લાય કટ કરીએ છીએ ત્યારે એને ટેસ્ટેડ હોય છે અઢારસો વોલ્ટથી. કેટલું? આપણા ઘરે કેટલા વોલ્ટ આવે છે? ઘરે જે લાઇનમાં આવે કેટલા વોલ્ટ હોય? રાઈટ, અઢારસો વોલ્ટ હોય છે, એટલે શોક લાગવાના ચાન્સીસ નહીવત થઈ જાય છે, રાઈટ?
આજે અમારે ત્યાં ઓપી ઝાટકિયા હાઈસ્કૂલની અંદર ફાયર સેફ્ટીની ટ્રેનિંગ આપવામાં આવી. એમાં જિલ્લા અધિકારી, ફાયર સેફ્ટીના મુખ્ય અધિકારી ગઢવી સાહેબ પધારેલા હતા. સાથે સાથે આસિસ્ટન્ટ અધિકારી શ્રી હરેશભાઈ અને એમની આખી ટીમ એમના વાહન સાથે અહીંયા પધારેલ હતી. પહેલાં અમારી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદર બધા બાળકોને દરેક પ્રકારના ડેમો બતાવી અને જે બોટલો છે એ કઈ રીતે આપણે વાપરી શકીએ અને આગ લાગે ત્યારે કઈ રીતે આપણે આગ બુઝાવવા માટે શું કરી શકીએ એના માટેનો ડેમો પણ આપ્યો અને થિયરિકલ પણ સમજાવવામાં આવ્યું. ત્યારબાદ એ દરેક વસ્તુ સમજાવ્યા બાદ અમારું અહીંયા ઓપી ઝાટકિયા હાઈસ્કૂલનું સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ છે, ત્યાં અહીંયા એ વાહન દ્વારા કઈ રીતે બાળકોને અગ્નિ છે એ અગ્નિશામક છે એના દ્વારા કઈ રીતે અગ્નિ બુઝાવવામાં આવે છે એ પ્રેક્ટિકલ કરી અને બતાવવામાં આવ્યું અને જે પાણીનો છંટકાવ કરી અને કઈ રીતે આગ બુઝાવવામાં આવે છે અને કેટલા દૂર સુધી એ પાણી જઈ શકે છે એ અહીંની આખી ટીમ જે છે ફાયર સેફ્ટી ટીમ, એ લોકોએ અહીંયા આવી અને એનું પ્રદર્શન કર્યું અને બાળકોને નિદર્શન દ્વારા સમજાવવામાં આવ્યું, જે અમને ખૂબ આજે બાળકોને ખૂબ મજા આવી. મજાની સાથે સાથે ઘણું બધું નોલેજ બાળકોને મળ્યું. એ બદલ હું ગઢવી સાહેબ અને હરેશ સાહેબનો ખૂબ ખૂબ ઓપી ઝાટકિયા પરિવાર વતી આભાર માનું છું.
અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલગ્રામ વિસ્તાર ખાતે ઓપી ઝાટકિયા હાઈસ્કૂલની અંદર ફાયર અને સેફ્ટીની અવેરનેસ બાબતે એક ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રેનિંગ અંતર્ગત Gujarat પોલીસ વિભાગ દ્વારા એસપીજીની તાલીમ તેમજ ફાયર વિભાગ દ્વારા ફાયર રિલેટેડ સેફ્ટી મેજર્સ કેવી રીતના લેવા જોઈએ, આગ લાગે ત્યારે શું કરવું જોઈએ, આગ લાગ્યા પછીની પરિસ્થિતિની અંદર શું કરવું જોઈએ, આ વિષય પર વિવિધ પ્રકારની તાલીમ આપી અને તે લોકોને પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન બતાવવામાં આવ્યું હતું.